હાલમાં ગુજરાતનો માહોલ જોવા જઈએ તો સમગ્ર જિલ્લા અને તાલુકામાં વરસાદના આ રાઉન્ડે માઝા મૂકી છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કુલ 250 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ 18 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે 12 તાલુકામાં 10 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મેઘરાજા 48 કલાક ગુજરાતને ધમરોળશે. સૌરાષ્ટ્ર કચ્છમાં અતિભારે વરસાદ થશે. આ સાથે જ તેમણે હવે સિસ્ટમ ક્યાં જશે અને કચ્છના ભાગોમાં કેટલા ઇંચ સુધી વરસાદ પડી શકે છે તે અંગે અનુમાન વ્યક્ત કર્યો છે. રાજ્ય પરથી પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમના કારણે ભારે વરસાદ પડી રહ્યો છે. અંબાલાલના કહેવા પ્રમાણે ડીપ ડિપ્રેશન ઓગસ્ટમાં સર્જાયું છે તે જ નવાઈની વાત છે. હજુ પણ દરિયા કિનારે 80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હજુ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં 1-2 દિવસ વરસાદ રહેવાની સંભાવના છે, જેમાં દ્વારકા, પોરબંદર, જામનગરના ભાગોમાં હજુ પણ વરસાદ રહેશે. હાલમાં જે વરસાદ પડી રહ્યો છે એ સિસ્ટમ વિશે આગાહી કરતા અંબાલાલે વાત કરી કે આ સિસ્ટમ ધીમે ધીમે સરકી કચ્છ થઈ અરબ સાગરમાં થઈ પાકિસ્તાન જશે. હમણાં લો પ્રેશરની સ્થિતિ રાજસ્થાનના ઉપલા ભાગોમાં છે. હજુ પણ કચ્છમાં ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છમાં કોઈ કોઈ ભાગમાં 8થી 10 ઇંચ વરસાદ ખાબકી શકે છે. ગાંધીધામ, મુન્દ્રા, કંડલા આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા વધારે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને કચ્છના ભાગોમાં વરસાદ અંગે સાચવવાનું રહેશે. એ જ રીતે જો હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં એટલે કે મંગળવારે ગુજરાતમાં 250 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ 18 ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે, જ્યારે જામનગરમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ આગાહી કરી છે. તેમનું કહેવું છે કે ગુજરાતના ઉત્તર, પૂર્વ અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર ઘટશે. સાથે સાથે 3 દિવસ બાદ વરસાદની સિસ્ટમ કચ્છથી પાકિસ્તાન તરફ ફંટાશે. 0.30 ઓગસ્ટ આસપાસ વરસાદી જોર ઘટવાની શક્યતા રહેલી છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં ફરીથી વરસાદી માહોલ જામશે અને તે વરસાદ 15 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ વાત કરીએ તો 30 ઓગસ્ટ આસપાસ વરસાદી જોર ઘટવાની શક્યતા છે. સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં ફરીથી રાજ્યમાં વરસાદી માહોલ સર્જાશે. 5થી 6 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. 15 સપ્ટેમ્બર સુધી ગુજરાતના સમગ્ર ભાગોમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા છે.